પાલનપુર હોટલ રામદેવ સામે ન્યૂ ગોપાલ પ્લાઝાની પાછળ શાલિગ્રામની બાજુમાં એક ગોકુલધામ નામની સોસાયટી આવેલી છે. સોસાયટી એ અને બી વિભાગ છે. એ બંને વિભાગમાં ગટર વ્યવસ્થા હોય, નીચે લોખંડની 15 ફૂટની 15 બાય 2.5ની લોખંડની જાળી નાખેલ છે. હવે આ જાળી ઉપર નાના વાહનો ચાલી શકે એવું હતું, પણ ઓવરલોડ આવ્યા કે જે અહીંથી આગળના ભાગે હેવલ્સ, પછી બીજી કઈ સોસાયટી, એલિજન્સી અને ગ્રીન વેલી.
ખટારા માલગોળા.
એમાં ખાસ કરી અને છેલ્લી બે સોસાયટીઓ એલિજન્સી અને હેવન, અને આ નવી બને હેવન સોસાયટી નવી બને છે. એની પાછળની બે સોસાયટીઓ એલિજન્સી અને ગ્રીન વેલી, એ લોકોને વધારે દુરુપયોગ કરી અને તમામ આ બધી જાળીઓ તોડી નાખે છે. અને ભવિષ્યમાં કોઈ દુર્ઘટના બનશે તો લાગતા પર કાયદેસર કાર્યવાહી કરવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા અથવા રૂબરૂ ફરિયાદ આપવા માટે તજવીજ કરવામાં આવશે. જેથી હવે નવી કાર્યવાહી હેવન્સ 1 કરોડના બંગલા બનાવે છે હેવન્સ ને ભાઈ, તો એમને પણ હવે સૂચના કરવામાં આવશે. અને આ બાબતે સોસાયટીના તમામ લાગતા વળગતા સભ્યોને પણ જાણ કરવામાં આવેલ છે. એટલે આ બાબતે યોગ્ય પ્રોસેસ કરવા માટે કલેક્ટર ડીએસ સાહેબને યાદી આપી હતી અને જાણ કરવામાં આવશે. એ દરેક કોન્ટ્રાક્ટરે સત્વરે કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગળનો યોગ્ય પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.